જિંદગીમાં સૌ પ્રથમ વાર શાળાએ આવેલા બાળકોનો શાળા પ્રવેશને યાદગાર બનાવવા ભૂલકાઓ ગૃહમંત્રી હરસંઘવીએ પ્રવેશ ઉત્સવ કરાવ્યો હતો ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓને અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવતું કરવા કેન્દ્ર સરકાર દ્વારા પાછલા બે દાયકાથી શાળા પ્રવેશ ઉત્સવ યોજવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાંથી આજથી એકવીસમાં શાળા પ્રવોત્સવનું કન્યા કેળવણી મહોત્સવ પ્રારંભ કરવામાં આવ્યો છે તેના શાળા પ્રવેશ ઉત્સવના કન્યા કેનાવની મહોત્સવના કાર્યક્રમ અંતર્ગત ગૃહમંત્રી હર્ષ નું બાળકોને આપવામાં આવતું શિક્ષણને મોટું નિવેદન આપતા કહ્યું કે બાળકોને શિક્ષણ ગુસ્સામાં નહીં પ્રેમથી આપો સોટી વાગે છમ વિદ્યા આવે જમઝમ ની કહેવત ની બદલે પ્રેમથી બાળકો ત્યારે શાળા પ્રવેશ કેળવણી મહોત્સવ ના કાર્યક્રમ અંતર્ગત ગૃહમંત્રી મંત્રી સંઘવી નું બાળકોને આપવામાં આવતું શિક્ષણ ને મોટું નિવેદન આપતા કહ્યું કે શિક્ષકો માં બાળકોને શીખવાડવા માટેની જે સ્કીલ છે તે શિક્ષકો પાસે જ અન્ય શિક્ષકો પણ શીખી લેવાની જરૂર છે શાળામાં જ સારી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે ડિગ્રી વાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી પરંતુ શિક્ષકોની આવડતના કારણે પણ બાળકોને સારી સમજાવટની સ્કીલ રહેલી

એમની ભંતરની શરૂઆત જયારે કરી રહ્યા છે ત્યારે આજે વરાછાની અલગ અલગ શાળાઓમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વાલી સાથે શિક્ષક અને શિક્ષિકાઓને મળવાનો બી અવસર પ્રાપ્ત આ શાળામાં આવીને ખૂબ આનંદ થયો આ શાળામાં વિવિધ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ શિક્ષક અને શિક્ષિકાઓ દ્વારા ગોઠવવામાં આવી છે આ બાળકોને અલગ અલગ પ્રકારની તાલીમ કઈ રીતે વગાડવી અલગ અલગ પ્રકારની વાતોમાં કઈ રીતે આ શાળાઓના શિક્ષકોને ખાસ કરીને મેં અભિનંદન આપ્યા છે સાથે સાથે એમ બી કહ્યું છે કે શિક્ષક અને શિક્ષિકાઓ આ જ રીતે જે આ શાળાની વ્યવસ્થા છે કે એક શિક્ષક કંઈક સારું કરી રહ્યા છે તો એ શિક્ષકની છે કે ભણાવવાની સ્ટાઈલ કઈ રીતે છે કે બાળકોને જો બાળકો રડતા હોય તો કઈ રીતે સમજાવી શકે છે ગરમ થયા થયા વગર વગર ગુસ્સે કઈ કઈ વાલવા તેની ટેવ એક બીજા શિક્ષકો એકબીજા પાસેથી લઈ રહ્યા છે તમામ શાળાના શિક્ષકોએ આ પ્રકારનો પ્રયત્ન કરવો કે કોઈ બીજા શિક્ષક કોઈની ભણાવવાની સારી સ્કીલ હોય તો એ કઈ રીતે લઈ શકે કોઈ રમાડી શકતા હોય સારી રીતે કોઈ હસતા હસતા શીખવાડતા હોય કોઈ ગીત ગાતા શીખવાડતા હોય કોઈ મેદાન પર રમતા રમતા શીખવાડતા હોય બાળકોને કઈ રીતે અલગ અલગ રીતે કેળવી શકાય તે માટેનો પ્રયાસ એ દરેક વ્યક્તિમાં એક સરખું સ્કિલ નથી હોતી તો એ એકબીજાની આવડત એકબીજાએ શેર કરવી જોઈએ અને શિક્ષક હોય કે કોઈ બી વ્યક્તિ હોય એને જીવનભર નવી નવી વસ્તુ શીખવા માટે માત્ર ડિગ્રી થી વસ્તુ નથી શીખવાતી એ શીખવાડવા અને શીખવા માટે હંમેશા એકબીજાનું જોઈને અને મનની અંદર કંઈ શીખવાની જયારે આપણે એક જિજ્ઞાસા હોય તો એ જરૂરથી શીખી શકાય